નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. વિકસિત રાષ્ટ્રના નિર્માણનું પ્રથમ પગથિયું ગ્રામીણ વિકાસ છે. વડાપ્રધાને ગ્રામીણ વિકાસને પાયાથી મજબૂત કરવા માટે ચાર આધારસ્તંભ તરીકે મહિલાઓ, યુવાનો, ખેડૂતો અને ગરીબ મધ્યમ વર્ગીય કુટુંબના વિકાસને ગણાવ્યું છે. આ ચાર આધારસ્તંભના સર્વાંગી વિકાસના ઉમદા આશય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સંતરામપુર તાલુકાના લીમડા મુવાડી ગામે પહોંચતા ગ્રામજનો દ્વારા વ્યાપક પ્રતિસાદ જોવા મળ્યો હતો. સંતરામપુર એપીએમસી ચેરમેન શાંતિલાલ પટેલની અધ્યક્ષતામાં સંકલ્પ યાત્રા રથ ઇન્ચાર્જ ભરતભાઈ પટેલ, સંતરામપુર તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિ ચેરમેન લલિતાબેન બારિયાની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત કાર્યક્રમમાં ગ્રામજનોએ સરકારની અનેકવિધ બહુમૂલ્ય યોજનાઓની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ સંકલ્પ રથના માધ્યમથી નિહાળી હતી. ઉપરાંત ગ્રામજનોએ વિકસિત ભારતના નિર્માણ માટેના પોતાની સહભાગીદારી અદા કરવાના સામૂહિક શપથ પણ લીધા હતા. લીમડા મુવાડીના સ્થાનિક લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ પોતાના જીવનમાં યોજનાકીય લાભથી આવેલા પરિવર્તન અંગે પોતાની સફળ વાર્તા ગ્રામજનો સમક્ષ રજૂ કરી હતી. વધુમાં મિશન મંગલમની બહેનો તેમજ શાળાના બાળકોએ નુક્કડ નાટકના મદદથી ગ્રામજનોને પ્રાકૃતિક ખેતીને અપનાવવાનો પ્રેરક સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે ગ્રામજનોએ આરોગ્ય, ખેતીવાડી અને આંગણવાડી સહિત વિવિધ વિભાગના સ્ટોલનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં અગ્રણીઓ અરવિંદભાઈ પટેલ, ભુલાભાઈ પટેલ, અજમેલભાઈ બામણિયા, શિવાભાઈ પટેલ, સરપંચ, મુખ્ય શિક્ષક બીએલ પરમાર, કાર્યક્રમ સંચાલક રેવાભાઈ પટેલ તેમજ અધિકારીઓ, પદાધિકારીઓ, તલાટી, પ્રાથમિક શાળા પરિવાર, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
પટેલ, મારા વડીલ ભુલા કાકા, શિવાભાઈ.
ભારતીય જનતા પાર્ટી મહીસાગર જિલ્લાના ઉપાધ્યક્ષ, સંતરામપુર એપીએમસીના ચેરમેન, અમારા માર્ગદર્શક.
અને બધા ફંદાવાળા લોકો આવે અને છતાંય ભુલાભાઈએ કુશળ નેતૃત્વ કરીને પ્રમુખ તરીકે અને મંત્રી તરીકેની જવાબદારી વહન કરી.
બે હજાર સુડતાલીસ સુધી સ્વનિર્ભર અને વિકસિત રાષ્ટ્રથી ઉખાડી નાખીશું. દેશના સમૃદ્ધ અને દેશની રક્ષા કરવા વાળાનું સન્માન કરીશું.
ભારત માતા કી વંદે વંદે.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.